નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચના શુક્લતીર્થ ખાતે ત્રણ લોકો નર્મદા નદીમાં ડૂબી જવાની ઘટના બાદ ખાણ ખનીજ વિભાગ હરકતમાં. નદીના પટમાં ગેરકાયદેસર ડ્રેઝિંગ કરીને રેતી ખનન કરતા લોકો સામે તવાઈ. ખાણ ખનીજ વિભાગે વીસ યાંત્રિક બોટ સીઝ કરી કુલ પાંચ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે ઉપર પુનઃ ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ. સુરત તરફ જતી લેનમાં મોતાલી પાટિયા સુધી વાહનોની કતાર જોવા મળી. ટ્રાફિકના કારણે નોકરિયાત વર્ગ મુશ્કેલીમાં મુકાયો. ભરૂચના શુક્લતીર્થ ખાતે દેવ દિવાળીના દિવસે ત્રણ લોકો નર્મદા નદીમાં ડૂબી જવાની ઘટના બાદ ખાણ ખનીજ વિભાગ હરકતમાં આવી નદીના પટમાં ગેરકાયદેસર ડ્રેઝિંગ કરીને રેતી ખનન કરતા લોકો સામે તવાઈ બોલાવી છે, જેમાં ખાણ ખનીજ વિભાગે વીસ યાંત્રિક બોટ સીઝ કરી કુલ પાંચ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. ભરૂચના શુક્લતીર્થ ગામ ખાતે દેવ દિવાળીના આગલા દિવસે એક યુવાન નદીમાં ગરક થઈ ગયો હતો અને દેવ દિવાળીના દિવસે વેજલપુરના ત્રણ લોકો ડૂબી જવાની ઘટના બાદ લોકોમાં તંત્ર અને ખાણ ખનીજ વિભાગ સામે આક્રોશ ફાટી નીકળ્યો હતો. આ મામલે પહેલા માછી સમાજના એડવોકેટ કમલેશ મઢીવાડાએ મુખ્યમંત્રીને લેખિતમાં ફરિયાદ કરીને કસૂરવારો સામે પગલાં ભરવા અને મૃત્યુ પામનાર પરિવારને યોગ્ય વળતર ચૂકવવાની માંગ કરી હતી. આ બાબતે સાંસદ મનસુખ વસાવાનું પણ નિવેદન સામે આવ્યું હતું, જેમાં તેઓએ ભરૂચ, નર્મદા અને વડોદરા જિલ્લાના ભૂમાફિયાઓ દ્વારા કરાતા ગેરકાયદેસર રેતી ખનનની પાછળ અધિકારીઓ જ જવાબદાર છે તેવું ગણાવ્યું હતું. જેના માટે તેમણે ગુજરાત સરકારને પત્ર લખીને આવા ભ્રષ્ટ અધિકારીઓ સામે પગલાં ભરવાની માંગ કરી ભૂમાફિયાઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. જેને લઈ ભરૂચ ખાણ ખનીજ વિભાગ દ્વારા શુક્લતીર્થ ખાતે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર પ્રતિક બારોટની ટીમે લીઝોનું ચેકિંગ કરતા એકંદરે દરેક લીઝ ધારકે તેમની હદ અંગેના નિશાન બનાવ્યા ન હતા. ઉપરાંત લીઝ ચાલુ હોવાના સાઇનબોર્ડ પણ લગાવ્યા ન હતા. ઉપરાંત ત્યાં યાંત્રિક નાવડીઓનો ઉપયોગ થયો હોવાનું ધ્યાનમાં આવ્યું હતું, જેના પગલે વીસ યાંત્રિક બોટોને સીઝ કરીને તેમજ કુલ પાંચ લાખનો દંડ ફટકારવામાં આવ્યો હતો. આ ઉપરાંત હદ નિશાન સાઇનબોર્ડને લઈને પણ દંડની કવાયત હાથ ધરાઈ છે. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે ઉપર પુનઃ ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. સુરત તરફ જતી લેનમાં મોતાલી પાટિયા સુધી વાહનોની લાંબી કતાર જોવા મળી હતી, ત્યારે ટ્રાફિક જામની સમસ્યાના કારણે સવારના સમયે જતા નોકરિયાત વર્ગ મુશ્કેલીમાં મુકાયો હતો. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અંકલેશ્વર નજીક ફરી એકવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અંકલેશ્વર નજીક હાઈવે પર ચારથી આઠ કિલોમીટર સુધી વાહનોની લાંબી કતારો લાગી છે. ટ્રાફિક જામના પગલે અનેક વાહન ચાલકો અટવાયા હતા. સુરત તરફ જતી લેનમાં અંકલેશ્વરની વાલિયા ચોકડીથી રાજપીપળા ચોકડી થઈ મોતાલી પાટિયા સુધી ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે અને ટ્રાફિક વિભાગના પોલીસ કર્મચારીઓએ વાહન વ્યવહાર પૂર્વવત કરવાની કવાયત શરૂ કરી છે.
નેશનલ હાઈવે પર મોતાલીથી વાલિયા ચોકડી આમલાખાડી બ્રિજ સુધીના માર્ગ પર સુરત જતા લેન્ડમાં કોઈ વાહનો વચ્ચે અકસ્માત કે અન્ય ઘટના બને તો ઇમરજન્સી સેવા પણ ન પહોંચી શકે તેવી સ્થિતિ જોવા મળી હતી. જો આ પરિસ્થિતિમાં એકસો આઠ કે અન્ય એમ્બ્યુલન્સ ટ્રાફિકમાં ફસાય તો દર્દીની હાલત કફોડી બની જાય તે હદે ટ્રાફિક જામ લાગ્યો હતો. નેશનલ હાઈવે પર અવારનવાર ટ્રાફિક જામની સમસ્યા સર્જાતા સવારના સમયે અંકલેશ્વર અને પાનોલી જીઆઈડીસીમાં જતા નોકરિયાત વર્ગ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ટ્રાફિક જામના કારણે સમયસર પહોંચી શકાતું ન હોવાથી નોકરિયાત વર્ગ તોબા પોકારી ઉઠ્યા છે. ત્યારે ટ્રાફિક જામની સમસ્યાનો અંત વહેલી તકે આવે તેવી લાગણી પ્રવર્તી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં જલધારા ચોકડી નજીક ગાયે વૃદ્ધને શિંગડે ચડાવ્યા હતા. ગંભીર ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં રહેણાંક વિસ્તારમાં રખડતા પશુઓનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે રખડતા પશુઓના કારણે અકસ્માતનો વધુ એક બનાવ સામે આવ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ જલધારા ચોકડી નજીક મૌર્ય રેસિડેન્સી પાસે રસ્તે રખડતી ગાયે વૃદ્ધને શિંગડે ચડાવ્યા હતા. વૃદ્ધને ગાયે શિંગડે ચડાવી તેમના હાથના ભાગે ગંભીર ઈજા પહોંચાડી હતી. ઈજાગ્રસ્ત વૃદ્ધને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ કોસંબડી પાસે પણ રખડતા પશુ સાથે બાઇક ભટકાતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. ત્યારે નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા જીઆઈડીસી રહેણાંક વિસ્તારમાં રસ્તે રખડતા પશુઓ પકડવાની ઝુંબેશ શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. જોકે નોટિફાઈડ વિભાગ પાસે પશુઓ પકડવા માટે ટીમ કે સાધનો નથી. આવામાં પાલિકાની મદદથી દિવાળી પૂર્વે ઝુંબેશ શરૂ કરી હતી, જેમાં પણ પશુપાલકો માથાકૂટ કરી પશુઓ છોડાવી જતા ઝુંબેશ પડતી મૂકી દેવામાં આવી હતી. ત્યારે લોકોના જીવ પર જોખમ ઊભું કરવા આવા રખડતા પશુઓને ફરીથી પાંજરે પૂરવામાં આવે તે જરૂરી બન્યું છે. ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા આજરોજ નાહિયેર હઠીલા હનુમાન મંદિરના પટાંગણમાં ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે એકસો આઠ જેટલા ખેડૂતોને કલ્ટિવેટર તેમજ પ્લાવ સહિતના સાધનો આપવામાં આવ્યા હતા. ગુજરાતની ભાજપ સરકાર ખેડૂતોની આવક બમણી કરવા માટે અનેક હિતકારી નિર્ણયો લઈ રહી છે. ખેડૂતને આત્મનિર્ભર કરવા માટે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતલક્ષી અનેક યોજનાઓ અમલમાં છે, જેનાથી ખેડૂતો આત્મનિર્ભર બની બમણી આવક મેળવી શકે. માટે ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા આજ રોજ નાહિયેર હઠીલા હનુમાન મંદિરના પટાંગણમાં ધારાસભ્ય ડી કે સ્વામીના હસ્તે એકસો આઠ જેટલા ખેડૂતોને કલ્ટિવેટર તેમજ પ્લાવ સહિતના સાધનો આપવામાં આવ્યા હતા, જેમાં સરકારે ખેડૂતોને એકવીસ પોઈન્ટ તેતાલીસ લાખની સબસિડી આપી હતી. ધારાસભ્ય ડી કે સ્વામીના હસ્તે ખેડૂતોને સબસિડીના મંજૂરીપત્રો અપાયા હતા. આ પ્રસંગે આમોદ તાલુકાના ભાજપ મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાઉલજી, દીપક ચૌહાણ, નાહિયેર ગામના આગેવાન મધુસૂદન પટેલ, જિલ્લા ભાજપના ખેડૂત આગેવાન અશોક પટેલ, મદદનીશ ખેતી નિયામક કુલદીપસિંહ વાળા, વિસ્તરણ અધિકારી ધવલસિંહ રાજ, ગ્રામ સેવકો સહિત લાભાર્થી ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજ રોજ ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા હઠીલા હનુમાનજી મહારાજ નાહિયેર ખાતે આમોદ તાલુકાના ઇઠ્યોતેર જેટલા ખેડૂતોને વીસથી બાવીસ લાખ જેટલી મોટી રકમની સબસિડી દ્વારા અનેક ખેડૂતોને કલ્ટિવેટર તથા પ્લાવની સબસિડી આજરોજ હઠીલા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આપવામાં આવી. હું ગુજરાત સરકાર અને આમોદ તથા ભરૂચ જિલ્લાના કૃષિના તમામ અધિકારીઓને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વિશેષમાં આવા ને આવા કામો આ વિસ્તારમાં થાય અને મોદી સાહેબનું જે સપનું છે એ સાકાર થાય એવી અભ્યર્થના અને ખેડૂતો ખૂબ આગળ વધે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Welcome to Palmland Hospital, Bharuch's first N A B H certified private hospital where excellence meets compassionate care. Founded by Doctor Wasim Raj, M D in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare. Under the management of Raj Palmland Hospital Private Limited, backed by Doctor Wasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, I C U care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology and urosurgery. Palmland Hospital is designed with your comfort in mind, twenty-four seven emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctors to handle all major industrial accidents. Located at Railway Station Road, Falshuti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs. We collaborate with all major T P As and insurance companies, including major corporates like O N G C, G N F C, and G S E L. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major G I D C around Bharuch and provide O H C services, which includes pre-employment and periodical health checkup. Palmland Hospital, healing Bharuch with heart, led by Doctor Wasim Raj. For more information, visit our website at w w w dot palmland hospital dot com.
શાહ માર્કેટ તરફથી દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. હવે ભરૂચમાં આપનો પોતાનો સ્ટોર એટલે શાહ માર્કેટ. સબસે સસ્તા, સબસે અચ્છા, હમારા શાહ માર્કેટ. આવો અને મેળવો જીવન જરૂરિયાતની તમામ ચીજવસ્તુઓ, જેવી કે મમરા, પૌવા, કઠોળ, ઘઉં, ચોખા, ખાંડ, તેલ, ગોળ, ઘી, સાબુ, પાવડર, ફેસવોશ, શેમ્પૂ, અગરબત્તી, મરી મસાલા, મરચું, હળદર, ચોકલેટ, બિસ્કિટ, નમકીન તથા અન્ય એક છત નીચે બધી જ વસ્તુઓ દરેક સેલ કરતાં સસ્તા ભાવે ખરીદવા પધારો. અને અમારે ત્યાં જીવરાજ લૂઝ એક કિલો ચા સાથે પાંચ કિલો ખાંડ મફત, એક લીટર દેશી ઘી સાથે પાંચ કિલો ખાંડ મફત, પાંચ કિલો વોશિંગ મશીન પાવડર સાથે પાંચ કિલો ખાંડ મફત, અસલ આદિવાસી હેર ઓઇલ તથા શેમ્પૂ એક સાથે એક મફત. અમારે ત્યાં Clinic Plus shampoo, Head and Shoulder, Pantene, Dove, L'Oreal, Tresemme, Vatika, Kesh King જેવા દરેક શેમ્પૂ એક સાથે એક મફત મળશે. વોકસ્ટાર do, Denver do, KS do, Mayur perfume જેવા એક સાથે એક મફત મળશે. દરેક જાતના રૂમ સ્પ્રે એક સાથે એક મફત. Nivea body lotion, Vaseline body lotion, men's body lotion જેવા બધા બોડી લોશન પણ એક સાથે એક મફત મળશે. અમારી ધમાકા ઓફર એક સાથે એક તો જોઈ હશે, હવે શાહ માર્કેટ એક સાથે બે મફત આપશે, જેવી કે toilet cleaner blue, bathroom cleaner red, બર્તન લિક્વિડ, ફ્લોર ક્લીનર ફક્ત સ્ટોક રહેતા સુધી અને ના પસંદ પડે તો પરત લેવામાં આવશે. અમારે ત્યાં સોનપાપડી, રસગુલ્લા, ગુલાબજાંબુ તથા પાર્લે કંપનીના ફેમિલી પેક બિસ્કિટ પણ એક સાથે એક મફત મળશે. અમારે ત્યાં પ્રખ્યાત કંપનીના ડાયપર એક સાથે એક મફત મળશે. પ્રખ્યાત કંપનીના ફક્ત ત્રણ દિવસ માટે કેસર face wash, rice face wash, coffee face wash, charcoal face wash એક સાથે એક મફત. તો આવો, રાહ ન જુઓ અને મેળવો ભારે છૂટ અને મનાવો હર્ષોલ્લાસની દિવાળી. અમારું એડ્રેસ: શાહ માર્કેટ, મામલતદાર કચેરી સામે, ઉન્નતિનગર, કોર્ટ રોડ, ભરૂચ. સમય: બુધવારથી શનિવાર બપોરે એકથી રાત્રે નવ સુધી, રવિવારે સવારે દસથી રાત્રે નવ સુધી. અમારો સ્ટોર સોમવાર, મંગળવાર બંધ રહેશે. નર્મદા ઇન્ડસ્ટ્રીઝ. ભરૂચ જિલ્લામાં વાસણોની અલગ અલગ વેરાયટી માટે એકમાત્ર ભરોસાપાત્ર સ્થળ એટલે નર્મદા ઇન્ડસ્ટ્રીઝ, જ્યાં તમને હોટલમાં ઉપયોગી વાસણો, નોનસ્ટિક વાસણો, ઘર વપરાશના વાસણોની વિશાળ રેન્જ ફક્ત એક જ જગ્યાએથી મેળવો અને તે પણ વ્યાજબી કિંમતમાં. અને હા, સાથે સ્ટીલનું ફર્નિચર જેવું કે ટેબલ, ખુરશી, સોફા સેટ, ડાઇનિંગ ટેબલ પણ મળશે. એલ્યુમિનિયમના કુકર, ડેગ, બિરયાની પોટ તથા કોપર, કાંસા તેમજ બ્રાસના વાસણ પણ મળશે. તો આજે જ અમારી મુલાકાત લો અને આપના તહેવારો અને પ્રસંગોમાં ભેટ આપવા લાયક અનેક વેરાયટી ખરીદો. લગ્ન પ્રસંગમાં આપવામાં આવતા વાસણ અને કોર્પોરેટ ગિફ્ટ આઇટમ્સ હોલસેલ ભાવમાં મળશે.
અમારું સરનામું: નર્મદા ઇન્ડસ્ટ્રીઝ, સી એક ઓબ્લિક ચોવીસ પચીસ છવ્વીસ, આનંદ રેસ્ટોરન્ટની સામેની ગલીમાં, બ્લુ સ્ટાર કંપનીની પાછળ, ફેઝ વન, જીઆઈડીસી, ભરૂચ.
આ ગિફ્ટની શોપ છે કે મોબાઈલની શોપ છે?
ના મેડમ, આ બધી ગિફ્ટો અમારા કસ્ટમર માટે છે.
પણ આટલી બધી ગિફ્ટ્સ?
હા, અમે ન્યૂ ફોન જોડે ગિફ્ટ આપીએ જ છે, એટલે અમારે ત્યાં દર વર્ષે બલ્કમાં ગિફ્ટિંગ હોય જ છે. અમારે ત્યાં કોર્પોરેટ ગિફ્ટિંગ માટે પણ બલ્કમાં ક્વોન્ટિટી અવેલેબલ છે, એ બી રિઝનેબલ ભાવે તમને મળી જશે.
પણ આ ગિફ્ટ્સ તો પચાસ હજાર કે એક લાખના ફોન માટે હશે ને?
ના મેડમ, ખાલી આઠ હજાર કે તેથી વધારેનો મોબાઈલ તમે બાય કરશો તો તમને ડેફિનેટલી ગિફ્ટ મળશે.
પણ ગિફ્ટનો ભાવ તો તમે ફોનના ભાવમાં એડ કરી જ દીધો હશે ને?
આખા માર્કેટમાં તમે પૂછીને આવો, સૌથી સસ્તો મોબાઈલ તમને એનડી મોબાઈલમાં જ મળશે.
પણ લકી ડ્રો ઓફર બી હશે ને?
No madam, we believe in assured quality gifts.
આ ઓફર ક્યાં આવે છે?
તમે એનડી મોબાઈલના ઇન્સ્ટા પેજને ફોલો કરશો તો તમને બધી જ ઓફરની ડિટેલ મળી જશે.
અને ન્યૂ મોબાઈલ કાં તો યુઝ મોબાઈલ મારે કેશથી લેવો પડશે?
અમારે ત્યાં દરેક કંપનીના ન્યૂ સ્માર્ટફોન મળશે અને હા, સેકન્ડ હેન્ડ ફોન પર પણ ઇઝી ઈએમઆઈ અવેલેબલ છે. તો આજે જ વિઝિટ કરો N D mobile, Shalimar shopping centre, station road, Bharuch.
શું તમે કાર લેવાનું વિચારી રહ્યા છો? ભરૂચની શ્રદ્ધા મોટર્સ આપનું કાર ખરીદવાનું સપનું પૂરું કરશે. શ્રદ્ધા મોટર્સ, કે જ્યાં ટાટા કંપનીની દરેક મોડલ જેવી કે પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને ઇલેક્ટ્રિક કારના બધા જ મોડલ હવે અમારા શોરૂમ પર ઉપલબ્ધ છે. અમારે ત્યાં કંપનીના ટ્રેનરો દ્વારા ટ્રેનિંગ પામેલા ટ્રેન્ડ મિકેનિકો દ્વારા તમારી સર્વિસમાં આવતી તમામ કારનું પર્સનલી ધ્યાન રાખી સર્વિસ સલામતી સાથે કરી આપવામાં આવશે. અમારા વર્કશોપમાં દરેક પ્રકારના જેન્યુઅલ પાર્ટ્સ મળી રહેશે. તો આવો અને ખરીદો તમારા ટાટા કંપનીની ડ્રીમ કાર શ્રદ્ધા મોટર્સમાંથી. Address: Shraddha Motors Private Limited, Queen of Angel School, Vadadla ગામની સામે, નેશનલ હાઈવે નંબર આઠ, ભરૂચ. Mobile number seven three eight three five two one eight four two.
Amod અને મગણાત ગામ વચ્ચે થયેલ ગોઝારા અકસ્માતને કારણે ફરી કોઈ આવો બનાવ ન બને તે માટે આમોદ પોલીસ દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી રહી છે. આમોદ અને મગણાત ગામ વચ્ચે નેશનલ હાઈવે નંબર ચોસઠ પર મીઠું ભરેલ જર્જરિત હાલત જેવું ડમ્પર પંક્ચર પડતા રોડ ઉપર ઊભું રાખ્યું હતું, જે ડમ્પરમાં કોઈ પાર્કિંગ લાઇટ સળગતી ન હોવાથી અને ટ્રકની પાછળ કોઈ રેડિયમ પટ્ટી લગાવેલી ન હોવાથી એક ઇકો ગાડી ધડાકાભેર અથડાતા સ્થળ ઉપર જ પાંચ વ્યક્તિના મૃત્યુ થયા હતા. જેથી આવા ખતરનાક અકસ્માત ન સર્જાય તે માટે આમોદ પોલીસ દ્વારા રોડ ઉપર ઊભા રહી જર્જરિત વાહનો કે જેની પાછળ પાર્કિંગ લાઇટ ન હોય કે રેડિયમ પટ્ટી ન હોય તેવા વાહનોને આમોદ પોલીસ જાતે ડમ્પર પર પટ્ટી લગાવતા નજરે પડ્યા હતા. આમોદ પોલીસની આ પ્રશંસનીય કામગીરી જોઈ આમ જનતા પણ ઉત્સાહિત થઈ જોવા મળી હતી.
વાગરા તાલુકાના સારણ ગામ ખાતે આરતી ડ્રગ્સ લિમિટેડ કંપની દ્વારા વૃક્ષારોપણના કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. વાગરા ઔદ્યોગિક વસાહતોથી ધમધમતો તાલુકો છે દહેજ. સાયખા અને વિલાયત જીઆઈડીસીમાં મહાકાય ઉદ્યોગો સાકાર પામી રહ્યા છે. મોટા પ્રમાણમાં કેમિકલ ઉદ્યોગો કાર્યરત થતાં પર્યાવરણને ભારે નુકસાન પહોંચ્યું છે, ત્યારે પર્યાવરણના શુદ્ધિકરણ અને રક્ષણ માટે તેમજ પર્યાવરણના જતન માટે કાર્ય કરતા ઉદ્યોગકારો પ્રશંસાપાત્ર છે. આજરોજ વાગરા તાલુકામાં આવેલ સારણ ગામ ખાતે સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં નિર્માણ પામી રહેલ આરતી ડ્રગ્સ લિમિટેડ કંપની દ્વારા રોપાઓને વાવેતર માટે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કંપનીના પદાધિકારીઓ અને સારણ ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન વિવિધ પ્રકારના વૃક્ષોના રોપા રોપવામાં આવ્યા હતા. આ પ્રસંગે પાંત્રીસો જેટલા વૃક્ષોના રોપા રોપવા માટે અને તેના જતન માટે પ્રણ લેવામાં આવ્યા હતા. આ તબક્કે વક્તાઓ દ્વારા પર્યાવરણ અને વૃક્ષોની જીવનમાં જરૂરિયાત અને મહત્વને સમજાવવામાં આવ્યું હતું. આરતી ડ્રગ્સ કંપની દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં કંપનીના ડાયરેક્ટર નિલેશ પાટીલ, દીપક સાકે, દિબાકર ગરનાયક, અભિજીત નાયર તેમજ સેફ્ટી ઓફિસર પ્રદ્યુમન સ્વાયન વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચના શુક્લતીર્થ ખાતે ત્રણ લોકો નર્મદા નદીમાં ડૂબી જવાની ઘટના બાદ ખાણ ખનીજ વિભાગ હરકતમાં. નદીના પટમાં ગેરકાયદેસર ડ્રેઝિંગ કરીને રેતી ખનન કરતા લોકો સામે તવાઈ. ખાણ ખનીજ વિભાગે વીસ યાંત્રિક બોટ સીઝ કરી કુલ પાંચ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે ઉપર પુનઃ ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ. સુરત તરફ જતી લેનમાં મોતાલી પાટિયા સુધી વાહનોની કતાર જોવા મળી. ટ્રાફિકના કારણે નોકરિયાત વર્ગ મુશ્કેલીમાં મુકાયો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.